સલીમભાઈના ના ઘરે જઈને વાહનોમાં તેમજ ઘરે સોડા બોટલ સલીમ સલીમભાઈ અને તેમના પિતા તેમજ તેમની બહેન ને ધમકી આપી ભોગ બનનારે બોતરાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે મારું નામ સલીમભાઈ રજકભાઈ પાદરસી રહેવાનું કુંભારવાળા હાઉસિંગ બોર્ડ રૂમ નંબર ત્રણસો બાવીસ હું દુકાન બંધ કરી ઘરેથી ઘરે જતો તો એ ભેગો તે લોકો માલની હેરાફેરી કરતા હતા એ ભેગો મને ઊભો રાખ્યો કે તું ત્યાં આગળ ભરવાળો ને તું હું ત્યાં આગળ બેઠાડો છો ને તું આ બધું કરવો છો તો મારે તો ધંધો છે મારે તો ભરવાળા આવે ને બધા આવે તો એ બાબતે મને ઘોઘારી છે ને

એક અચુ અચુ તગારી એક અમીદા અમીદાડી શેરુ ને અમીદાડી બે દીકરી ધંધો કરે છે કોઈ કઈ રોકતું રોકતું નથી બે મને કરી નાખ્યા એ કે ભરવાળો ને ભરવાડ લોકો તકલીફ છે મારે તો ભરવાળો આવે ને બધા મને ભાવ ભજી લેવા આવે તો મારી સામે અમને પાંચ છો દિશા લાની કરી છે

ડીએસપી આગળ ડીએસપી આગળ જવું છે કઈ રીતે કરવું એમ કેવું છે આમાં જીવું કે મરવું ઘરમાં ઘરે ગયા તો તારે તો પોલીસ આવી તારે તો એ લોકો ભાગ ગયા તો એ એમ કે તને જીવવા નહીં દઉં બધી